નમસ્કાર મિત્રો. મિત્રો, ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને ચોમાસાની ઋતુમાં ખોરાકમાં જેમ ઋતુ બદલાય એ પ્રમાણે ખોરાકમાં થોડો ઝાઝો ફેરફાર કરવામાં આવે તો શરીરમાં થતી નાની મોટી સમસ્યાથી બચી શકાય છે. ઘણી વખત મોટી સમસ્યાઓ જેમ કે પેટને લગતી સમસ્યાઓ ઘણી વખત ઘર કરી જતી હોય છે, તો આવી સમસ્યાઓથી બચી શકાય છે. ચોમાસું ચાલુ થાય એટલે વાતાવરણ ભેજવાળું થઈ જાય છે અને ચોમાસાની અંદર ખાસ તો પાચનને લગતી સમસ્યાઓ પણ થઈ શકે અને સૌથી મહત્ત્વનું કે જે લોકો વરસાદમાં વારંવાર પલળીને આવે તો શરદી ઉધરસ પણ થઈ શકે છે. એ સિવાય ચોમાસાની અંદર સાંધાના દુખાવાની સમસ્યા પણ મિત્રો થવાની શક્યતા રહેલી છે. તો આપણે જ્યારે રસોઈ બનાવતા હોઈએ, આપણે ભોજન બનાવતા હોઈએ છીએ, તો ત્યારે આપણે જે ભોજન બનાવીએ, શાક, સબ્જી, દાળ, એની અંદર આપણી પાસે રહેલી એક ઔષધિ છે એની બે ચપટી નાખી દઈએ ને એની અંદર, તો મિત્રો આવી નાની મોટી સમસ્યાથી બચી શકાય છે. એ ઔષધિનું નામ છે મિત્રો સૂંઠ. સૂંઠ છે ને આદુનું સૂકું સ્વરૂપ એટલે સૂંઠ. સૂંઠ છે એ કઈ રીતે ઉપયોગી થાય છે એ બતાવું. મિત્રો, સૂંઠની અંદર calcium, protein, carbohydrates, phosphorus, magnesium, selenium, thiamine, vitamin C, vitamin B six, B twelve, lipid acid જેવા અઢળક પ્રકારના પોષક તત્વો સૂંઠમાં છુપાયેલા છે. સૂંઠ અને આદુ ચોમાસાની અંદર મિત્રો સૂંઠ છે એ વધારે ઉપયોગી સાબિત થાય છે. એટલે આપણે જ્યારે સબ્જી બનાવતા હોઈએ, શાક બનાવતા હોઈએ કે દાળ બનાવતા હોઈએ ને, ત્યારે એની અંદર મિત્રો સૂંઠ છે ને એ અવશ્ય ઉમેરવી. સૂંઠનો પાવડર જે પ્રમાણે શાક છે એની ક્વોન્ટિટી હોય એ મુજબ તમે એક ચપટીથી માંડી અને એક ચમચી, અડધી ચમચી કે એક ચમચી સુધી સૂંઠ ઉમેરી શકો છો. સૂંઠ છે ને એ કઈ કઈ સમસ્યામાં ફાયદો કરે? તો સૌથી પહેલું મિત્રો સૂંઠ છે એક તો પહેલાં તો શરદી ઉધરસ. ચોમાસાની ઋતુમાં વારંવાર શરદી ઉધરસ થવાની મોટાભાગના લોકોને શક્યતાઓ રહેલી છે, કેમ કે વાતાવરણ ભેજવાળું છે, ઘણી વખત પલળવાથી પણ થઈ જાય. શરદી ઉધરસથી એક તો સૂંઠ બતા બચાવે છે. બીજું એક કે શરદી ઉધરસ થઈ હોય પલળવાથી તો પણ ખૂબ આસાનીથી મટી જાય છે સૂંઠના ઉપયોગથી. અથવા શરદી ઉધરસ થઈ હોય ત્યારે હુંફાળા પાણીની અંદર લીંબુનો રસ અને સૂંઠનું ચૂર્ણ એક ચપટી નાખી અને પીવામાં આવે તો શરદીમાં જબરજસ્ત પરિણામ મળે છે. એ સિવાય મિત્રો સૂંઠ જે છે એ પાચન શક્તિ માટે ખૂબ જ સારી એવી ઔષધિ માનવામાં આવે છે. અને ચોમાસાની અંદર ઘણી વખત થઈ શકે છે પેટને લગતી સમસ્યાઓ, પાચનને લગતી સમસ્યાઓ, તો આવા સમયે સૂંઠ છે આપણા ખોરાકમાં જ થોડી થોડી ઉમેરી અને એનું ખોરાકમાં સેવન કરવામાં આવે તો આવી પેટની સમસ્યાઓથી બચી શકાય છે. જેમ કે ગેસ, આફરો, એસિડિટી અથવા ખાસ કરીને કબજિયાત કે અપચો જેવી સમસ્યા થાય તો પણ એનાથી ખૂબ ફાયદો થાય છે. બીજું એ કે ચોમાસાની અંદર ઘણી વખત દૂષિત પ્રવાહી પીવામાં આવે, દૂષિત પાણી પીવામાં આવે તો ઝાડા કે ડાયરિયા જેવી સમસ્યા પણ થવાની શક્યતા રહેલી છે. ત્યારે આવા સમયે સૂંઠ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એ સિવાય મિત્રો સૂંઠનો એક સૌથી મહત્ત્વનો ગુણ એ પણ છે કે એ પેન કિલર જેવું પણ કામ કરે છે. સૂંઠનો ગુણ એ છે કે એ શરીરમાં થતા દુખાવા અને ખાસ કરીને જોઈન્ટ પેન એટલે કે સાંધાના દુખાવામાં સૂંઠ ખૂબ જ સારો એવો ફાયદો કરે છે. સૂંઠ અને મેથી અને હળદર ત્રણેયનું મિક્સ ચૂર્ણ છે, ટોટલ એક ચમચી કે અડધો પોણો ચમચી જેટલું ત્રણેયનું મિક્સ ચૂર્ણ છે, જો એ સેવન કરવામાં આવે એ દિવસમાં એક વખત, તો આ સાંધાના દુખાવામાં ખૂબ જ ફાયદો કરે છે. મોટી ઉંમરના લોકો માટે આ ખૂબ જ ઉપયોગી છે. તેમજ ડાયાબિટીસવાળા લોકો હોય તો આવા લોકો માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે આ ચૂર્ણ. એટલે મેથી, સૂંઠ અને હળદરનું ચૂર્ણ ડાયાબિટીસ તેમજ હાર્ટની સમસ્યામાં ફાયદો કરે છે, શરદી, ઉધરસ, ખાંસીમાં ફાયદો કરે છે. એ સિવાય મિત્રો સૂંઠ છે જે લોકોને ખાંસી અને ઉધરસ થઈ હોય, શરદી ઓછી હોય, કફ વધારે હોય, તો આવા લોકોને પણ મધની સાથે એક ચપટી સૂંઠનું ચૂર્ણ છે મિક્સ કરી અને ચાટવામાં આવે તો એ ખૂબ જ ફાયદો કરે છે ઉધરસ માટે, કફ માટે અને ફેફસાને મજબૂત બનાવે છે. તેમજ ગળાને લગતી નાની મોટી સમસ્યાઓ પણ દૂર દૂર કરે છે. ગળાની અંદર બળતરા, નાકમાં બળતરા, તો એ પણ દૂર થાય છે. એ સિવાય એક સૌથી મહત્ત્વનો પ્રયોગ છે સૂંઠનો કે દરરોજ સવારે ઉઠી અને એક ચમચી જેટલું દેશી ગાયનું ઘી, એની અંદર બે કે ત્રણ ચપટી જેટલી સૂંઠ અને થોડો ગોળ, દેશી ગોળ મિક્સ કરી અને આ મિશ્રણ છે સવાર સવારમાં ખાવામાં આવે ને તો મિત્રો એ અનેક પ્રકારની બીમારીઓમાં કામ લાગે છે, જેમ કે માથાનો દુખાવો, ચક્કર, પછી ખાલી ચડવી વારંવાર, તેમજ વિટામિન બી ટ્વેલ્વની ઉણપને લીધે પણ અશક્તિ જેવું રહેતું હોય તો એમાં ફાયદો કરે છે. યાદશક્તિ તેમજ અનિદ્રા જેવી સમસ્યામાં ફાયદો કરે છે. હૃદયની કાર્યક્ષમતા વધારે છે, એટલે એ રીતે પણ સૂંઠ ઉપયોગી છે. ટૂંકમાં સૂંઠ છે ને ચોમાસામાં મિત્રો દરરોજ સૂંઠનું સેવન છે એ ખૂબ જ ફાયદો કરે છે શરીરમાં. એટલે આપણે જે ખોરાક બનાવતા હોઈએ છીએ, દાળ, શાક, સબ્જી, એની અંદર મિત્રો ચોમાસામાં સૂંઠનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, સૂંઠનો પ્રયોગ અવશ્ય કરવો જોઈએ. અને જ્યારે શરદી ઉધરસ થાય ત્યારે પણ સૂંઠ છે એ ગરમ પાણીમાં નાખી અને લીંબુ અને સૂંઠ નાખીને પીવામાં આવે તો એ ખૂબ જ ફાયદો કરશે. શરદી, ઉધરસ, ખાંસી, કફ, પેટની સમસ્યામાં પણ ખૂબ જ ફાયદો કરશે. સૌથી મહત્ત્વનું કે જે લોકોને ગરમી હોય શરીરમાં, અતિશય ગરમી હોય, તેમજ ક્યાંય બ્લીડિંગની સમસ્યા હોય અથવા કોઈ ગંભીર બીમારીની દવા ચાલુ હોય, તો આવા લોકોએ તેમજ ગર્ભાવસ્થામાં બહેનોએ સૂંઠનો ઉપયોગ કરતાં પહેલાં, સૂંઠનું સેવન કરતાં પહેલાં ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. બાકી સામાન્ય વ્યક્તિઓ માટે સૂંઠવાળું પાણી છે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે મિત્રો. ચોમાસાની અંદર સૂંઠ છે એ એક રામબાણ ઔષધિનું કામ કરે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.